હોલસેલ ભાવે, હોલસેલ ભાવે અને હોલસેલ ભાવે જ. કેમ છો? આજના વિડીયોમાં તમારા માટે હોલસેલ ભાવે રિક્ષાઓ લાવ્યો છું, એટલે કે એંસી હજાર રૂપિયા, લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા અને હાવ કે ઓછા ભાવની રિક્ષાઓ તમને પસંદ આવશે. રિક્ષાઓમાં ઘણી ડિમાન્ડ હતી તમારી અને આજે આવી છે સેકન્ડ હેન્ડ અમદાવાદ અને કડી બાજુની રિક્ષાઓ, જે લેવા માટે તમને ફાયદો થશે. ગામડામાં રહેતા હોય કે પછી ઉત્તર ગુજરાતમાં રહેતા હોય કે પછી દક્ષિણ ગુજરાતમાં રહેતા હોય, કોઈ પણ જગ્યાએ રહેતા હોય ને, તો તમારા માટે ગાડીઓ લાવ્યા છીએ અમે. અને એ ગાડીઓને જે તમારા માટે મસ્ત પડશે, ગાડીઓ ઓછી કિંમતમાં હશે, બીજી વાત, અને સારી રિક્ષાઓ હશે જે કન્ડિશનવાળી હશે. ચાલો બતાવવા જઈ રહ્યો છું, રાહ નથી જોવી, ફટાફટ પહેલાં બતાવી દઉં છું તમને. પહેલાં પહેલાં બતાવી દઉં છું તમને પહેલાં પહેલાં બતાવી દઉં છું તમને. સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું તમારા માટે પસંદ આવે એવી આ રીક્ષા. આ રીક્ષા કેટલામાં વેચવાની છે? ખાલી એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા. બે હજાર બાવીસ મોડલ, બી એક્સ સિક્સ ગાડી છે. બજાજ ઓટો રિક્ષા અમદાવાદમાં પડી છે. ગાડી કમ્પ્લેટ છે, ભાવ ફિક્સ રાખેલો છે. તમને કહું છું, ભાવ ફિક્સ રાખેલો છે. તો હવે ખાસ વાત, જોવા ક્યાં મળશે? જોવા તમને ક્યાં મળશે ખબર છે? અમદાવાદમાં. આ ગાડી અમદાવાદ જોવા મળવાની છે. ગાડી મસ્ત છે, ટાયરો બરાબર છે, કાગળિયા તમને ડિટેલ આપી દેવાનો છું. કેશ પેમેન્ટ હોય તો કેશ પેમેન્ટ થઈ શકે છે, લોન નથી થવાની, એટલે એ કહું છું કે લોન આમાં નથી થવાની, તો કેશ પેમેન્ટ થવાનું છે. જો તમારી જોડે રોકડા હોય તો રોકડા લઈને આવી શકો છો. બીજી બતાવવા જઈ રહ્યો છું, બીજી એ તમારા માટે સારી લાવ્યો છું, અમદાવાદની છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બે હજાર બાવીસ મોડલ. જોજો, સાંભળજો સાંભળજો, ખાલી બે હજાર બાવીસ મોડલ એક લાખ ચાલીસ હજારમાં વેચવાની છે. બે હજાર બાવીસ Bajaj stroke C N G, four stroke C N G. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે તમને, બરોબર છે, કોઈ પ્રોબ્લેમ નથી. અમદાવાદમાં પડી છે. ખાલી એક લાખ સાઠ હજાર રૂપિયામાં ઓનલી કેશ હશે તો કેશ થઈ જવાના છે. અને લોન તો લગભગ આમાં અવેલેબલ છે કે નહીં એ જોવું પડશે મારે, પણ નહીં હોય અવેલેબલ. જો તમારે રોકડા હોય તો તમે લોન લઈને આ ગાડી લઈ શકો છો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ખાલી એંસી હજાર રૂપિયામાં, એટલે કે બ્યાસી હજાર રૂપિયામાં તમારા માટે સીએનજી બે હજાર પંદર મોડલ ટુ સ્ટોક અમદાવાદમાં પડી છે. પીયુસી ચાલુ, ગુડ કન્ડિશન, પાર્સિંગ ચાલુ અને હા, તમારે બધી રીતે ટેસ્ટિંગ કરેલું છે, બાટલો એ ટેસ્ટિંગ કરેલો છે, આરસી બુક એ કમ્પ્લીટ છે, કો ઓલ પેપર કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ નથી. ગાડીની કન્ડિશન છે સાચવેલી, બધી રીતે કમ્પ્લીટ ગાડી છે, કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ નથી. લેવા માટે કહેજો, આવીને ચેક કરી પછી લેવાની તમારે. બીજી બતાવું છું આ એક લાખ રૂપિયા, એંસી હજાર રૂપિયા, એ બે હજાર ઓગણીસ મોડલ, એક લાખ એંસી. હા, આમાં આવશો તો તમે ભાવ ઓછો કરવામાં આવશે. હવે ઘણા લોકો એમ કહેશે કે તારો ભાવ તો આસમાને હોય છે. તમે આ તો ખાલી અંદાજિત ભાવ આપ્યો છે મેં, મેં જે આ ભાવ આપ્યો છે ને એ અંદાજિત ભાવ આપ્યો છે. તમે એમ ના સમજી લેતા કે આ એક લાખ એંસી હજાર તો એક લાખ એંસીમાં જ આલવાની છે. આમાં જો પાંચ હજાર અથવા દસ હજાર ઓછા થાય છે, જે નોર્મલ હોય ને એટલા ઓછા થાય છે, પછી વધારે ઓછા નહીં કરવામાં આવે. તો બે હજાર ઓગણીસ મોડલ, પેપર ઓકે, કુલ કડી ગુડ કન્ડિશન. તમારે લેવી હોય તો તમને ડીસા જોવા મળશે. આ લગભગ ક્યાં ડીસા પડી છે, ડીસા ડીસામાં પડી છે. કોલ કરજો. બીજી બતાવું છું આ રીક્ષા એક લાખ સાઠ હજાર રૂપિયામાં તમને મહેસાણા જોવા મળશે. બજાજ રીક્ષા બે હજાર બાવીસ મોડલ, જોઈ શકો છો, ફોટામાં સારી લાગે છે. કોલ કરજો તમે મને. નંબર આવ્યો નથી, નંબર આવે એટલે વાત કરાવીશ. છેલ્લી આવી આ એક લાખ વીસ હજાર ઓટો રિક્ષા બે હજાર ઓગણીસ ટુ સ્ટોક અમદાવાદમાં પડી છે, મસ્ત છે. અને હા, વન હેન્ડ એટલે કે એક જ એક જ માણસે ચલાવેલી કે કોઈ બીજાને આલેલી નહીં, એટલે એક હાથની રીક્ષા, મસ્ત રીક્ષા છે. કોન્ટેક્ટ કરજો. વીડિયો સારું લાગે તો લાઇક, શેર અને હા, હજુ તો ઘણી બધી શું શું તમારે જોઈતી હોય વસ્તુ એવા વીડિયો આવવાના છે. જેમ કે અત્યારે મોબાઈલો આવવાના છે, હજુ આવ્યા નથી મારી જોડે, પણ આવવાના છે નવા. તો સબસ્ક્રાઈબ કરી રાખજો. લાલ કલરનું બટન જોઈ રહ્યો છો એને દબાવવાનું ના ભૂલતા.